મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે આ પ્રકારનું ભોજન તમારા ઘરે ભૂલથી પણ ન બનાવવું જોઈએ, નહીં તો તમારો આખો પરિવાર બરબાદ થઈ શકે છે. મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે કયું ભોજન કરવું જોઈએ જેનાથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા બની રહે અને માતા લક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત થાય. સાથે જ મિત્રો, આજના વિડીયોમાં તમને એ પણ જાણવા મળશે કે દેવઉઠી એકાદશીના દિવસે આ 5 ભૂલો ક્યારેય ન કરવી જોઈએ અને જો દેવઉઠી એકાદશીનું વ્રત કર્યું હોય તો આ વસ્તુ ક્યારેય ન ખાવી જોઈએ. આ 3 ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. દેવઉઠી એકાદશી ક્યારે છે? દેવઉઠી એકાદશીના દિવસે શું ખાવું, શું ના ખાવું જોઈએ અને તુલસી પૂજા કેવી રીતે કરવી જોઈએ અને વ્રતના પારણા ક્યારે કરવા, વ્રત દરમિયાન કઈ કઈ બાબતોનું વિશેષ રૂપથી ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, એકાદશીનું પર્વ દરેક મહિનામાં આવે છે, પરંતુ કારતક મહિનામાં આવતી દેવઉઠી એકાદશી સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, દેવઉઠી એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુનું વ્રત કરવાથી અને તેમની પૂજા કરવાથી તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે. મિત્રો, આજના વિડીયોમાં તમને દેવઉઠી એકાદશીથી સંબંધિત સંપૂર્ણ જાણકારી મળવાની છે, તો આજની વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક કરી શેર કરી દેજો તથા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પર બન્યા રહે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. હિન્દુ પંચાગ અનુસાર કારતક મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિને દેવઉઠી એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. મિત્રો, આ વર્ષે 12 નવેમ્બરના રોજ દેવઉઠી એકાદશીનું વ્રત રાખવામાં આવશે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અને ઉપાસના કરવાનું વિધાન છે. ધાર્મિક માન્યતા છે કે એકાદશીના દિવસે સાચી શ્રદ્ધા, ભક્તિ ભાવથી ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિની તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે દેવઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ પોતાની યોગ નિંદ્રામાંથી જાગૃત થાય છે. આ પહેલાના 4 મહિના એટલે કે ચતુર્માસના દિવસોમાં ભગવાન વિષ્ણુજી ક્ષીરસાગરમાં સૂઈ જાય છે.
અને એવું પણ કહેવામાં આવે છે કે આ સમય દરમિયાન 4 મહિના સુધી કોઈ પણ માંગલિક કાર્ય કરવામાં આવતું નથી, પરંતુ દેવઉઠી એકાદશીના દિવસથી લગ્ન, સગાઈ જેવા તમામ માંગલિક અને શુભ કાર્યો શરૂ થઈ જાય છે. મિત્રો, ઉઠી એકાદશીના દિવસે આપણે શું કરવું જોઈએ જેનાથી આપણી આધ્યાત્મિક ઉન્નતિ થાય અને આધ્યાત્મિક ઉન્નતિની સાથે મોક્ષની પણ પ્રાપ્તિ થાય? દેવઉઠી એકાદશીના દિવસે તુલસીમાં એવી કઈ વસ્તુ ચઢાવવી જોઈએ જેનાથી તમારી તમામ મનોકામના પૂર્ણ થાય છે? મિત્રો, ચાલો હવે જાણીએ કે દેવ ઉઠી એકાદશીના આ શુભ અવસર પર તમારે કઈ વસ્તુઓનું સેવન ભૂલથી પણ ના કરવું જોઈએ. મિત્રો, આ દિવસે લસણ અને ડુંગળી જેવી તામસિક વસ્તુઓથી બનેલા ભોજનનો ત્યાગ કરવો જોઈએ. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને નિત્ય કર્મથી નિવૃત્ત થઈને પાણીમાં ગંગાજળ મેળવીને સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ સૂર્યદેવને જળ અર્પિત કરવું જોઈએ. પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજામાં ફળ, ફૂલ, પુષ્પ, ધૂપ, દીવો, પીળા રંગની મીઠાઈ વગેરેથી ભગવાન વિષ્ણુની પૂજા આરતી કરવી જોઈએ અને પૂજા સમાપ્ત થયા બાદ એકાદશીનો ઉપવાસ રાખવો જોઈએ. સંધ્યાકાળમાં ફરીથી પૂજા આરતી કરીને તમારે ફળાહાર કરવો જોઈએ. એકાદશીમાં દિવસમાં એકવાર પાણી અને ફળ ગ્રહણ કરી શકાય છે. ત્યારબાદ બીજા દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ કાર્યો કરીને પૂજા અને ઉપાસના કર્યા બાદ વ્રતના પારણા કરવા જોઈએ અને ત્યારબાદ બ્રાહ્મણો અથવા તો જરૂરિયાતમંદ વ્યક્તિને તમે તમારી ક્ષમતા અનુસાર દાન પણ કરી શકો છો. મિત્રો, ચાલો હવે જાણીએ કે દેવઉઠી એકાદશીના દિવસે એવા કયા ઉપાય કરવા જોઈએ જેનાથી આપણી આધ્યાત્મિક ઉન્નતિ થાય. જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ આવી રહી હોય તો એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપાસના કરવાથી માતા લક્ષ્મી તમારા ઘરે વાસ કરે છે, કારણ કે જ્યાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે ત્યાં માતા લક્ષ્મી આપોઆપ જ આવી જાય છે. દેવઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને કેસર અને દૂધથી અભિષેક કરવો જોઈએ. એકાદશીના દિવસે આમ કરવાથી વ્યક્તિની તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા દરમિયાન થોડા પૈસા પણ પૂજામાં મૂકવા જોઈએ અને તમારા જીવનમાંથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય.
તેના માટે પ્રાર્થના કરવી જોઈએ. ત્યારબાદ પૂજા સમાપ્ત થયા બાદ આ પૈસાને ભગવાન વિષ્ણુના આશીર્વાદ સ્વરૂપ માનીને તમારા ઘરની તિજોરી અથવા પર્સમાં રાખી દેવાથી લાભ થાય છે અને પૈસાથી જોડાયેલી સમસ્યાઓ જે પણ તમારા જીવનમાં હોય છે તે પણ દૂર થઈ જાય છે. મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને તુલસીના પાનની સાથે સફેદ રંગનો ભોગ પણ જરૂરથી લગાવવો જોઈએ. આ દિવસે થઈ શકે તો ખીર અથવા તો સફેદ રંગની મીઠાઈ ભગવાન વિષ્ણુને ભોગમાં લગાવી ઉત્તમ માનવામાં આવે છે. આવું કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે, કારણ કે માતા લક્ષ્મી સફેદ વસ્તુ તરફ જલ્દી આકર્ષિત થાય છે અને ખાસ કરીને માતા લક્ષ્મીને પણ ખીર ખૂબ જ પ્રિય છે. જો દેવઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને તમે સફેદ વસ્તુ ચઢાવો છો તો માતા લક્ષ્મી પણ તમારા ઘરે હંમેશા વાસ કરે છે અને તમારા ઘરમાંથી આર્થિક પરેશાનીઓ દૂર થાય છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને તુલસીના પાન જરૂર ચઢાવવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે તુલસીનું પાન ચઢાવવાથી અનેક ઘણા ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ચાલો હવે આપણે તુલસી વિવાહના દિવસે કરવામાં આવતા વિશેષ ઉપાય વિશે પણ જાણકારી મેળવીએ. કારતક મહિનાના એકાદશીથી લઈને પૂર્ણિમાની વચ્ચે તુલસી વિવાહ કરાવી શકાય છે. ખાસ કરીને આ તહેવાર એકાદશીના દિવસે જ મનાવવામાં આવે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું વિશેષ મહત્વ માનવામાં આવે છે અને આ દિવસે વિશેષ ઉપાય કરવાથી તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. તમારા દાંપત્ય જીવનમાં જો કોઈ સમસ્યા હોય તો તે પણ દૂર થઈ શકે છે. તુલસી વિવાહના દિવસે વિધિવત રૂપથી શ્રી હરિ વિષ્ણુ અને મા તુલસીની ઉપાસના કરવી જોઈએ. કાચા દૂધમાં તુલસી દળ મેળવીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરવાથી ધન સંબંધિત સમસ્યાઓથી છુટકારો મળે છે અને માતા તુલસીના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તુલસી વિવાહના દિવસે સ્નાન કર્યા બાદ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને તુલસી માતાની પૂજા કરવી અને તુલસીના છોડમાં કેસર મિશ્રિત દૂધ અર્પિત કરવાથી સંતાનોના જીવનમાં લગ્નમાં આવી રહેલી બાધાઓ દૂર થાય છે અને જલ્દી લગ્નના યોગ બનવા લાગે છે.
જો તમારા દાંપત્ય જીવનમાં સમસ્યાઓ આવી રહી હોય તો તુલસી વિવાહના દિવસે તમારા જીવનસાથી સાથે મંગલાષ્ટકનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે. જો મિત્રો તમે સતત આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોય તો તુલસી વિવાહના દિવસે તુલસીના પાનને એક સ્વચ્છ લાલ કપડામાં બાંધીને તમારા ઘરની તિજોરી અથવા પર્સમાં રાખી દેવાથી આર્થિક તંગી દૂર થાય છે અને જીવનમાં ક્યારેય ધનની કમી આવતી નથી. તુલસી વિવાહના દિવસે વ્રત રાખવું જોઈએ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ દિવસે વિશેષ રૂપથી લક્ષ્મી નારાયણની પૂજા કરવી જોઈએ, કારણ કે તુલસીને વિષ્ણુ ભગવાનની પ્રિય માનવામાં આવે છે અને વિશેષ રૂપથી સપ્તધારા મંત્રનો જાપ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા તુલસીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તુલસી વિવાહના દિવસે શુભતા અને શાંતિ લાવવા માટે આ વસ્તુઓથી પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. પૂજાના સમયે હળદરની એક ચૂટકી તુલસીના છોડ પર છાંટવી અને ચંદનથી તિલક કરવું. ઘરમાં સુખ સમૃદ્ધિ બનાવી રાખવા માટે આ દિવસે તુલસી માતા પાસે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. તુલસી વિવાહના દિવસે મીઠાઈ અને ફળ તુલસીના છોડને અર્પિત કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, કારતક મહિનામાં તુલસીના પૂજનનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. તુલસી વિવાહનું આયોજનનું માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ તો છે જ, પરંતુ તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવવા માટેનો પણ એક મહત્વપૂર્ણ ઉપાય છે. મિત્રો, આગળ જણાવેલા વિશેષ ઉપાય કરીને તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી અમારા આવનારા નવા વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે. ફરીથી મળીશું એક નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.